એક તરફ સમગ્ર દેશમાં શિક્ષક દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે બીજી તરફ રાજ્યના પાટનગર ગાંધીનગરમાં એક અનોખું અને પીડાદાયક દ્રશ્ય જોવા મળી રહ્યું છે. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે મોટી સંખ્યામાં શિક્ષક ઉમેદવારો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. શિક્ષક દિને જે આંદોલન કરવાની ફરજ કેમ પડી તે સૌના મનમાં ઉતર્યું છે. ત્યારે આવો જાણીએ આર્ટિકલમાં આજના ખાસ દિવસે જ કેમ શિક્ષક ઉમેદવારો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. શિક્ષક દિવસ એ ગુરુજનોનું સન્માન કરવાનો દિવસ છે, પરંતુ આ દિવસે શિક્ષક બનવાની લાયકાત ધરાવતા યુવાનોએ વિરોધના માર્ગ અપનાવ્યો છે. આ આંદોલનનું મુખ્ય કારણ શિક્ષણ વિભાગ દ્વારા ચિત્ર, સંગીત, કોમ્પ્યુટર અને વ્યાયામ શિક્ષકોની ભરતી ન થવી અને જે ભરતીઓ ચાલી રહી છે તે પણ પૂરેપૂરી ન કરવી તે છે. ઉમેદવારનું કહેવું છે કે સરકારી શાળામાં વિશેષ શિક્ષકોની ભારે અછત છે, જેને કારણે વિદ્યાર્થીઓએ આ વિષયનું યોગ્ય શિક્ષણ મળતું નથી. બીજી તરફ લાયકાત ધરાવતા શિક્ષકો બેરોજગાર છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે તેઓ વર્ષોથી સરકારને રજૂઆત કરી રહ્યા છે, પરંતુ કોઈ યોગ્ય કાર્યવાહી થઈ રહી નથી.
15-15 વર્ષ થઈ ગયા, ચિત્ર સંગીત શિક્ષકની સીધી કાયમી ભરતી નથી થઈ, તો તેના માટે આજે અમે અહીંયા બેઠા છીએ. તો સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે વહેલી તકે અમારી ચિત્ર, સંગીત, વ્યાયામની કાયમી ધોરણે આખા ગુજરાત રાજ્યમાં બધી જ જગ્યા ખાલી છે, તો 1થી 8 ધોરણ જ્યાં લાગતું હોય ત્યાં બધી જ જગ્યાએ સર ત્રણે ત્રણ વિષયની અમારી ભરતી કરે. આજે બેગલેસ કાર્યક્રમ સરકાર લાવી દીધો છે, તો બેગલેસ કાર્યક્રમ અંતર્ગત અમે બધા જ ખુશ છીએ, પણ જે ચિત્ર, સંગીત, વ્યાયામ, બેગલેસ દિવસમાં ત્રણ વિષયો છે, તો એ ત્રણ વિષયો જે કાર્યક્રમ આવી ગયો છે, તો એણે ભણાવનાર ત્રણ વિષયના શિક્ષક જ નથી, તો એ ત્રણે ત્રણ વિષયના શિક્ષકોની કાયમી ધોરણે ઉંમર બાદ આપીને સીધી ભરતી કરે. અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે કાયમી ધોરણે વહેલી તકે અમારી કાયમી સીધી ભરતી કરે અને ઉંમર બાદ આપે.
આજ રોજ શિક્ષક દિન નિમિત્તે અહીંયા બેસવાનું કારણ કે ગાંધીનગરની અંદર બેઠેલી સરકાર જે વર્ષોથી 15-15 વર્ષથી સૂતી છે, એને જગાડવા માટે એ બેરી, બોબડી અને મૂંગી સરકારને, એ અપાહિજ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તમે વર્ષોથી વર્ષોથી અમારા વિષયને તમે અન્યાય કર્યો છે. તો આપ સર્વે આજે ગુજરાતનું શિક્ષણ સમગ્ર ભારતમાં ખાડે ગયેલું છે, તો અમે આ સરકારને વિનંતી કરીએ છીએ, તમે હવે પોઝિટિવ થયા છો તો અમારી કાયમી ભરતી કરો. આજે શિક્ષક દિન છે. આ દેશના ક્રાંતિ સૂર્ય એવા મહાત્મા જ્યોતિબા ફૂલે અને માતા સાવિત્રીબાઈ, જે આ દેશના પ્રથમ શિક્ષિકા હતા, એમના ચરણોમાં વંદન કરી અને સરકારશ્રીને વારંવાર અમે વિનંતી કરીએ છીએ કે તમે અમારી ભરતી કરો.
આંદોલનમાં એક મહત્વનો મુદ્દો કોન્ટ્રાક્ટ પ્રથાનો હતો. આ પ્રથા હેઠળ શિક્ષકોને કાયમી નોકરીને બદલે કરાર આધારિત નોકરી આપવામાં આવે છે. આમાં પગાર ઓછો હોય છે અને નોકરીની સુરક્ષા હોતી નથી. કહેવામાં આવે છે કે આ પ્રથાને કારણે શિક્ષકોનું શોષણ થાય છે અને શિક્ષણની ગુણવત્તા પર નકારાત્મક અસર પડે છે. આથી ઉમેદવારો કોન્ટ્રાક્ટર પ્રથા નાબૂદ કરીને કાયમી ભરતીની માંગ કરી રહ્યા છે, જેથી શિક્ષકોને તેમના કામનું યોગ્ય વળતર મળે અને શિક્ષણ વ્યવસાયને સન્માન અને સુરક્ષા મળે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.